જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારો DIPU KITCHEN માં. તો આજે આપણે બનાવવાના છીએ bafela bataka nu shak, જે શુભ પ્રસંગોમાં બનતું હોય તેવું આપણે બટેકાનું શાક બનાવવાના છીએ, બાફેલા બટેકાનું. તો જો તમને મારો વીડિયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો આપણે બનાવીએ bafela bataka nu shak. તો એના માટે મેં મીડિયમ સાઇઝના ચાર બટેકા લઈ લીધા છે અને સૌથી પહેલાં આપણે બાફવા મૂકી દઈશું. મેં ધોઈ લીધેલા છે બટેકાને. તો આવી રીતે બે ભાગ કરી નાખવાના. ત્યારબાદ કુકરમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખવાનું અને થોડુંક મીઠું નાખી દેવાનું, અડધી ચમચી જેટલું. હલાવી લેવાનું આવી રીતે અને આપણે બટેકા બાફવા મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ હું ધીમા તાપ ઉપર રાખીશ. તો જો પાંચ મિનિટ પછી હવા એમને બહાર નીકળવા દેવાની. ત્યારબાદ કુકરનું ઢાંકણ ખોલવાનું અને આવી રીતે ચેક કરી લેવાનું. પહેલાં ચાકુ, જો બટેકું એકદમ સરળતાથી ચાકુ અંદર વહી જાય તો બટેકા બફાઈ ગયા હશે અને ન બફાણા હોય તો એક સીટી વધારે વગાડી દેવાની. તો મારે સરસ રીતે બટેકા બફાઈ ગયા છે, તો મેં બધા ડીશમાં કાઢી લઈશ અને આપણે એની છાલ કાઢી નાખશું. તો જો આવી રીતે સરળતાથી છાલ એની નીકળી જશે બટેકાની. તો આવી રીતે બધા બટેકાની છાલ કાઢી નાખીશ. તો બધા બટેકાની છાલ આપણે કાઢી નાખી છે. ત્યારબાદ ચાર ભાગમાં હું ડિવાઈડ કરી નાખીશ. તો એક બટેકાના ચાર ભાગ હું કરું છું, તમારે જે રીતે નાના મોટા પીસ રાખવા હોય તે રીતે કરવાનું. ત્યારબાદ આપણે ગેસ ઓન કરી નાખશું અને લોયું મૂકી દઈશું. ત્રણ પાવડા તેલ નાખવાનું. ત્યારબાદ તો આપણે તેલ હવે ગરમ થવા દઈશું. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો હું અડધું બાદિયું નાખીશ, અડધું મરચું, એક લવિંગ અને એક તજનો ટુકડો. તજનો ટુકડો જરીક અમથો જ મેં લીધો છે, બહુ વધારે નહીં. અને તમારે તમાલપત્ર નાખવું હોય તો નાખવાનું, હું નથી નાખી રહી. ત્યારબાદ એ તેલમાં નાખી દેવાનું. ત્યારબાદ રાઈ નાખવાની, રાઈ બધી ફૂટવા દેવાની છે. ત્યારબાદ જીરું નાખવાનું. તો રાઈ આપણી બધી ફૂટી જાય ત્યારબાદ જીરું નાખવાનું, વઘાણી નાખવાની અને મીઠો લીમડો નાખવાનો. ત્યારબાદ મેં મીડિયમ સાઇઝનું એક ટમેટું કટ કરેલું છે, તે ટમેટું નાખી દેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
ત્યારબાદ ટમેટાં સોફ્ટ પડવા માટે આપણે અડધી ચમચી મીઠું નાખશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું, તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તે રીતે. ત્યારબાદ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને આપણે એકથી બે મિનિટ જેવું રહેવા દઈશું. તો તેલ બધું સાઈડમાં આવી જાય અને ટમેટા એકદમ સોફ્ટ પડી જાય. ત્યારબાદ હળદર નાખવાની, ધાણા જીરું પાવડર અને સેજ અમથો ગરમ મસાલો. ત્યારબાદ આપણે સરસ મિક્સ કરી લેવાનું. મિક્સ કરીને આપણે હવે અત્યારે લસણ વાટેલું લાલ મરચું નાખી દઈશું. તો મિક્સ કરીને તરત જ લાલ મરચું લસણ વાટેલું નાખી દેવાનું. ત્યારબાદ હવે આપણે ઘડીક રહેવા દઈશું. ધીમો તાપ રાખવાનો છે, બહુ ફૂલ નહીં રાખવાનો, નકર મરચું બળી જાય. ત્યારબાદ ત્રીસ સેકન્ડ અથવા પંદર સેકન્ડ જેવું થાય ત્યારબાદ આપણે બટેકા નાખી દેવાના અને મિક્સ સરસ રીતે કરી નાખશું. અને હજી હવે આપણે પાછા પંદર સેકન્ડથી ત્રીસ સેકન્ડ જેવું રહેવા દેવાનું. તો આપણે ઘડીક રહેવા દેવાના. ત્યારબાદ આપણે એમાં પાણી નાખશું. તમારે જો જે રીતે રસો રાખવો હોય તે રીતે પાણી નાખવાનું. તમારે વધારે રસાવાળું કરવું હોય તો વધારે પાણી નાખવાનું અને રસો ઓછો રાખવો હોય તો એ રીતે પાણી નાખવાનું. મારે બહુ રસો નથી રાખવો એટલે અડધા ગ્લાસથી થોડુંક ઓછું મેં પાણી નાખ્યું છે. તો હવે આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે. ત્યારબાદ જો આવી રીતે ઉકળવા લાગશે. તમારે રસો જેટલો રાખવો હોય એટલો રહેવા દેવાનો, તો બંધ કરી દેવાનું. મારે રસો એટલો બધો નથી રાખવો. તો હું અત્યારે ચપટી જરી કમથી ખાંડ નાખું છું. તમારે ખાંડની જગ્યાએ ગોળનો યુઝ કરવો હોય તો ગોળનો યુઝ કરવાનો. તો મેં ખાંડ નાખી જરી કમથી અને ધાણા નાખી દઈશું, કોથમીર, અને સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે. તો મેં પાણી નાખ્યા બાદ બેથી ત્રણ મિનિટ જેવું રહેવા દીધું હતું. તો આપણો રસો સરસ ઘાટો થઈ ગયો છે. તો જો આપણું તેલ પણ સાઈડમાં આવવા લાગ્યું છે અને સરસ ઘાટો રહો થઈ ગયો છે. જો તમારે રસો વધારે રાખવો હોય તો પાણી વધારે નાખવાનું. ગેસ ધીમો કરી નાખીશ અને આપણે સાઈડમાં બટેકા થોડાક આવી રીતે દબાઈ નાખશું. જો તમારે ન દબાવવા હોય તો નહીં દબાવવાના. મારે થોડોક હજી ઘાટો એકદમ મસ્ત રગડા જેવું શાક થઈ જાય એટલે ત્રણ ચાર બટેકાનું આવી રીતે ચૂંદી નાખવાના ચમચા વડે. તો જો સરસ શાક આપણું બની ગયું છે મસ્ત મજાનું.
તો આપણું સરસ શાક બનીને તૈયાર છે bafela bataka nu shak અને તેલ પણ સરસ સાઈડમાં આવી ગયું છે. અને જો મેં રસો એટલો બધો નથી રાખ્યો, તો આપણે એક ડીશની અંદર અથવા તો એક વાટકીની અંદર કાઢી નાખશું શાક. તો જો કેટલું સરસ અને સુંદર મસ્ત આપણું ટેસ્ટી શાક બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર આવી રીતે જરૂર બનાવીને ટ્રાય મારજો અને જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Thank you for watching video.